સાત લાખ સિત્તેર હજારમાં ગણતરી હોય તો હા, નકર ના. બીજી વાત પૂરી કરો. પૂરું. સાત લાખ સિત્તેર હજારમાં ગણતરી હોય તો હા, નકર ના. બીજી વાત પૂરી કરો.
બોટાદમાં ગગજી ઝૂંપડીની પાસે ભુવા દિનેશ ઈશ્વરભાઈ પરમાર કે જેઓ ઘરમાં મેલડી માતાનું મંદિર કરી સ્થાપન કરી અને લોકોના દુઃખ દર્દ મટાડવાનો દાવો કરતા હતા અને વચ્ચે તો રહી અને મોટી રકમ પડાવતા હતા. આ હકીકત ખરી નીકળતા એમનો આજે ટાઉન પોલીસ સ્ટેશનની મદદથી વિજ્ઞાન જાથાએ બારસો ને અડસઠમો સફળ પર્દાફાશ કર્યો છે. તેને કબૂલાત આપી દીધી છે. દોરા ધાગા અને બધું જોવાનું કામ, પાટ નાખવાનું કામ ધતિંગ છે. આ કપટ લીલા કાંઈ કાયદેસર બધી બંધની જાહેરાત કરી છે. લોકોને અપીલ છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનમાં કોઈ પણ વ્યક્તિમાં આવા દોરા ધાગાના ધતિંગ થતા હોય તો તેનાથી દૂર રહેવું, એને તિલાંજલિ આપવી અને અંધશ્રદ્ધામાં માનવીને બરબાદી સિવાય કશું નથી મળતી. તેથી લોકોએ સ્વયં જાગૃતતા કેળવવા માટે વિજ્ઞાન જાથા અપીલ કરે છે.